મિત્રો આ વર્ષે પિતૃપક્ષ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને બુધવાર થી શરૂ થઈ ગયા છે અને બે ઓક્ટોબરે સમાપ્ત થશે હિન્દુ પંચાંગ અનુસાર પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ ભાદરવા મહિના ની થી શરૂ થાય છે જે ભાદરવી અમાસ દિવસે સમાપ્ત થાય છે પિતૃ પક્ષ માં દરેક લોકો એ કેટલીક સાવચેતી રાખવી જોઈએ પિતૃપક્ષના પક્ષના સોળ દિવસ કોઈ પણ શુભ કે માંદલિક કાર્ય કરવામાં આવતું નથી પિતૃપક્ષના ઘણા નિયમો શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે જો તે નિયમોનું પાલન ન કરવામાં આવે તો તે પિતૃદોષનું કારણ બને છે પિતૃદેવ નારાજ થઈ શકે છે પિતૃપક્ષ દરમિયાન શુભ અને માંગલિક કાર્યો કરવાની સાથે સાથે કેટલીક એક એવી વસ્તુ પણ છે જે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ આપણે ન ખાવી જોઈ પિતૃપક્ષ પૂર્વજોને સમર્પિત છે તેથી આ સમયે ભોજનનું વિશેષ મહત્વ છે આ દરમિયાન પિતૃઓ માટે ભોજન અલગથી કાઢવામાં આવે છે બ્રાહ્મણોને ભોજન ખવડાવવામાં આવે છે પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ છે જે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ન ખાવી જોઈએ કેટલીક એવી વસ્તુઓ છે જેનું પિતૃપક્ષ દરમિયાન ન તો સેવન કરવું જોઈએ અને ન તો આ વસ્તુઓ પિતૃઓ કે બ્રાહ્મણોને અર્પણ કરવી જોઈએ તો ચાલો જાણીએ કે પિતૃપક્ષ દરમિયાન એવી કઈ વસ્તુઓ છે જેનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ એ જાણીએ તે પહેલા આ વિડીયોને લાઈક કરજો અને ચેનલ ને પણ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો પિતૃપક્ષ દરમિયાન અને બ્રણો ના ભોજનમાં આ વસ્તુઓનો સમાવેશ પણ ન કરવો જોઈએ પિતૃ પક્ષ દરમિયાન ગાયનું દૂધ પીવાનું ટાળવું જોઈએ ખાસ કરીને એ ગાય જેને તાજેતરમાં વાહડાને જન્મ આપ્યો છે ભૂલથી પણ આવી પિતૃપક્ષ દરમિયાન ખીર ચોક્કસપણે તૈયાર કરવામાં આવે છે અને પૂર્વજો અને બ્રાહ્મણોને ખીર અર્પણ કરવા આવે છે એટલા માટે પિતૃપક્ષ દરમિયાન તમે દૂધમાંથી ખીર બનાવી શકો છો અને તેને અર્પણ કરી શકો છો અને તેને પ્રસાદ તરીકે સ્વીકારી શકો છો પરંતુ ખાલી દૂધનું સેવન ન કરો એટલે કે દૂધનું સીધું સેવન ન કરો શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓના ભોજનમાં લીંબુ નાખવામાં આવતું નથી તમારું ભોજનમાં તમે લીંબુનું સેવન કરી શકો છો પરંતુ પિતૃઓના ભોજનમાં અને બ્રાહ્મણોના ભોજનમાં લીંબુ ન નાખવું જોઈએ પિતૃપક્ષ દરમિયાન કઢી બનાવવી અને ખાવાની પણ મનાઈ છે આનું ખાસ ધ્યાન રાખો પિતૃપક્ષ દરમિયાન કર્ઠીની દાળનું સેવન ન કરવું જોઈએ પિતૃપક્ષ દરમિયાન ન તો કોઈએ વાસી ભોજન ખાવું જોઈએ અને ન તો કોઈએ કરવું જોઈએ જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ તમારા દરવાજે આવે છે તો તેને પણ વાસી ભોજન ન આપો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ કોઈ પણ રૂપમાં દ્વાર પર આવે છે અને જો આવી સ્થિતિમાં તમે પિતૃઓને વાસી ભોજન આપો છો તો પિતૃદોષનો સામનો કરવો પડશે તેથી ખાસ ધ્યાન રાખો કે તમે વાસી ભોજન ન ખાવ અને ન તો કોઈને આપો પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ક્યારેય પાડોશી પાસેથી માંગીને ભોજન ન ખાવું જોઈએ પિતૃપક્ષ દરમિયાન એવું કોઈ કામ ન કરો જેનાથી આપણા પૂર્વજો નારાજ થઈ શકે ધ્યાનમાં રાખો કે પિતૃપક્ષ દરમિયાન તમે તમારા પૂર્વજો માટે જે પણ ભોજન તૈયાર કરો છો તમારે તે ભોજનમાં તલ અવશ્ય નાખવા જોઈએ નામ પર કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન આપે છે તેને ભોજનમાં થોડા કાળા તલ અવશ્ય નાખવા જોઈએ શાસ્ત્રો અનુસાર જે અન્માં કાળા તલ હોય છે તે પિતૃઓ દ્વારા સ્વીકારવામાં આવે છે પરંતુ જે ભોજનમાં ન હોય તે ભૂત પ્રેત ગ્રહણ કરે છે એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું તમારે તમારા પૂર્વજોને તેમના ભોજનમાં કાળા તલ ઉમેરીને જ અર્પણ કરવું જોઈએ કાળા તલ શ્રાદ્ધ ભોજનને ભૂત અને પિશાચથી બચાવે છે એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખો ગરુડ પુરાણ અનુસાર તમારે તમારા પૂર્વજો માટે કઈ કઈ વાનગીઓ તૈયાર કરવી જોઈએ સૌથી પહેલા દૂધ અને ખાંડની બનેલી ખીર છે જો તમે પૂર્વજો માટે બધી વાનગી બનાવી શકતા નથી તો પૂર્વજોને સંતુષ્ટ કરવા માટે તમારે દૂધ અને ખાંડની ખીર બનાવવી જોઈએ તેઓ આ વાનગીથી સૌથી વધુ આનંદ મેળવે છે અને તે તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે બીજી વસ્તુ છે શુદ્ધ ઘીની રોટલી શુદ્ધ ઘી માંથી બનેલી રોટલી અવશ્ય બનાવો અને તમારા પૂર્વજોને યાદ કરીને એક રોટલી કાગડા માટે બે નાની રોટલી બનાવીને ગાય અને કૂતરા ને ખવડાવો આનાથી પૂર્વજો ગમે તે રૂપમાં પૃથ્વી પર હાજર હશે તેઓ સંતુષ્ટ થશે અને ચોક્કસ તમને આશીર્વાદ આપશે હવે પછીની વસ્તુ છે પીળી મગની દાળ અને સફેદ અડદની દાળ ગુરુપુરાણ માં આ બંને કઠોળ ઉલ્લેખ છે જેમાં બે બનેલી વાનગીઓ પછી ભલે મીઠી હોય હોય કે માંથી હોય પિતૃઓ માટે તૈયાર કરવી જ જોઈએ જો તમે આ દાળને તેની શ્રાદ્ધ તિથિએ બનાવશો તો તે વધુ ફાયદાકારક છે આ સિવાય જો પૂર્વજો માટે બટેટા ઘઉં પૂરી મીઠો ગોળનો રોટલો મીઠા કેસરવાળા ભાત કાળા ચણા અને ચણાની વસ્તુઓ તૈયાર કરવામાં આવે તો પૂર્વજો પ્રસન્ન થઈને તેઓ સ્વીકાર કરે છે ચાલો હવે જાણીએ કે પિતૃપક્ષમાં ભોજન કેવી રીતે બનાવવું જેમ આપણે ભગવાનને ભોગ અર્પણ કરીએ છીએ તે સમયે તેને ચાખતા કે હેઠું કરતા નથી તેવી જ રીતે આપણે આપણા પૂર્વજોને ભોજન અર્પણ કરતાં પહેલા ચાખવું જોઈએ નહીં ભોજન બનાવતા પહેલા તમારે સંપૂર્ણ રીતે શુદ્ધ થવું જોઈએ તમારે સ્નાન કર્યા વિના પિતૃ ભોજન બનાવવું બનાવવું જોઈએ જોઈએ નહીં નહીં અને જે ધર્મ આવે છે પણ પિતૃ ભોજન બનાવતા પહેલા ગંગાજળ નો ટકાવ કરીને રસોડું સાફ કરવું જોઈએ જો ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો સામાન્ય પાણી છાંટીને સાફ કરવું જોઈએ અને પછી ભોજન બનાવતા પહેલા ઓમ પિતૃદેવાય નમા અથવા તો ઓમ વાસુદેવાય નમઃ મંત્રોચ્ચાર કરીને ભોજન બનાવવાની શરૂઆત કરવી જોઈએ તો ચાલો હવે જાણીએ કે કેવું ભોજન ન બનાવવું જોઈએ પિતૃપક્ષ દરમિયાન ભોજનમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ માત્ર સાત્વિક ભોજન જ તૈયાર કરીને તેમને પીરસવું જોઈએ માંસાહારી ખોરાક ક્યારેય ન બનાવવો જોઈએ

તમારા પૂર્વજો તમારા ઘરનો ત્યાગ કરી શકે છે પિતૃપક્ષ દરમિયાન જો કોઈ વ્યક્તિ કોઈને ઉધાર આપે છે કે કોઈની પાસેથી વસ્તુ ઉધાર લે છે તો તેના જીવનમાં દરિદ્રતા આવી જાય છે એટલા માટે પિતૃપક્ષના દિવસોમાં આવું ન કરવું જોઈએ ભારતમાં દાન અને પુણ્ય કરવાની પરંપરા રહી છે દરેક વ્યક્તિ દાન કરીને પિતૃપક્ષનો લાભ લે છે અને તેમના આશીર્વાદ મેળવે છે પરંતુ ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન તમારે ન તો આ બે પ્રકારના કપડા ખરીદવા જોઈએ અને ન તો કોઈને આપવા જોઈએ તે છે કાળા અને સફેદ કપડા પિતૃપક્ષ દરમિયાન સફેદ વસ્ત્રોનું દાન કરવાથી આપણા પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃદોષ ઓછો થાય છે એવું માનવામાં આવે છે જો તમે પિતૃ પક્ષ દરમિયાન કાળા કપડાનું દાન કરો છો તો તમને તમારા પૂર્વજ દ્વારા શ્રાપ મળે છે અને તેની અસર તમારા જીવન પર પડે છે ખાસ કરીને કાળા કપડા ક્યારે કોઈને દાનમાં ન આપવા જોઈએ આ દિવસે ફાટેલા કપડા પણ દાનમાં ન આપવા જોઈએ એવી માન્યતા છે કે જો તમે આમ કરો છો તો વ્યક્તિના જીવનમાં ગરીબી આવે છે અને રાહુ દોષની અસર થાય છે અને સાથે જ આપણા પૂર્વજો આપણાથી નારાજ થવા લાગે છે તેથી તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ તમારા પૂર્વજો સંબંધિત ધન કે કોઈ પણ પ્રકારની વસ્તુ તમે કોઈ પણ વ્યક્તિને ન આપો જેમ કે આપણા વડીલો દ્વારા આપવામાં આવેલ કોઈ પણ ચાંદીનો સિક્કો અથવા તો આશીર્વાદ તરીકે આપવામાં આવેલી કોઈ પણ કિંમતી વસ્તુ કોઈપણ ધાર્મિક વસ્તુ ભગવાન સંબંધિત કોઈપણ પ્રકારનું પ્રતીક અને પૂજા સામગ્રી તમારે ભૂલથી પણ ક્યારે કોઈને ઉધારમાં કે દાનમાં આ વસ્તુ ન આપવી જોઈએ કારણ કે એવું માનવામાં આવે છે કે જો તમે આવી સામગ્રી અન્ય વ્યક્તિને આપો છો તો તમારા પૂર્વજો ગુસ્સે થઈ જાય છે અને વડીલો દ્વારા આપવામાં આવેલ આશીર્વાદ સમાપ્ત થઈ જાય છે આનાથી પિતૃદોષ લાગે છે અને તમારા પૂર્વજો તમારા માટે જે કરવાના હતા તે તમે પ્રાપ્ત કરી શકતા નથી તો સૌથી પહેલા તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ વડીલો તરફથી આદરના ચિહ્ન તરીકે મળેલી કોઈ પણ વસ્તુ ક્યારે કોઈને પણ આ રીતે આપવી જોઈએ નહીં તેમને હંમેશા કાળજીપૂર્વક રાખો શ્રાદ્ધ પક્ષ દરમિયાન આપણે આપણા પૂર્વજોને અર્પણ કરીએ છીએ પિંડનું દાન કરીએ છીએ અને ગંગામાં સ્નાન કરીએ છીએ વગેરે પિતૃપક્ષ દરમિયાન ખાસ કરીને સફેદ વસ્તુઓ ચડાવવામાં આવે છે આ વાત ધ્યાનમાં રાખો કે પિતૃપક્ષના દિવસે આપણા પૂર્વજોને અર્પણ કરવા સિવાય જો કોઈ તમારી પાસે વહેલી સવારે દૂધ દહી છાશ માંગવા આવે અથવા તો સાંજે પૈસા ઉધાર લેવા આવે છે તો ભૂલથી પણ તમારે ન આપવા જોઈએ જો તમે તમારા પૂર્વજોને અર્પણ કરવા સિવાય બીજું કંઈ પણ કરો છો તો તમારા પૂર્વજો ગુસ્સે થશે અને તમારે તમારા પૂર્વજોના ક્રોધનો સામનો કરવો પડશે એટલા માટે પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ વ્યવહાર ન કરવો જોઈએ તેવી જ રીતે પિતૃપક્ષ ધન સંપત્તિ સાથે જોડાયેલો છે પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો ભૌતિક રીતે પૃથ્વી પર આવે છે અને આપણા ઘરમાં તેનું આગમન અને તેમના આશીર્વાદ સુખ અને સમૃદ્ધિમાં ફેરવાય છે જો તમે ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માંગો છો તો તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે પિતૃપક્ષ દરમિયાન જો કોઈ વ્યક્તિ તમારી પાસે ભૂલથી પૈસા ઉધાર લેવા આવે છે તો તમારે તેને પૈસા ઉધાર ન આપવા જોઈએ અને આવી સ્થિતિમાં તમારે ઉધાર ન આપવા આપવું જોઈએ અને બીજા પાસેથી ઉધાર ન માંગવા જોઈએ એવી માન્યતા છે કે પિતૃ પક્ષ દરમિયાન તમે જે પૈસા ઉછી આપો છો અથવા તો લ્યો છો તે ક્યારે પાછા આવતા નથી પરંતુ આ સમય આપનાર અને લેનાર બંને દેવામાં ડૂબી જાય છે આનાથી પિતૃઓનો શ્રાપ લાગે છે પિતૃ પક્ષમાં ચોખા સાથે કાળા તલ મિક્સ કરીને દાન કરવાથી પિતૃદોષ હંમેશા માટે દૂર થઈ જાય છે આપણા પૂર્વજો ખુશ થાય છે રોટલીમાં ગોળ અને થોડા કાળા તલ નાખીને ગાયને ખવડાવવાથી પિતૃદોષ કાયમ માટે દૂર થઈ જાય છે જો તમે કોઈને ભેટ આપવા માંગતા હો અથવા તો ભેટ તરીકે કઈ વસ્તુ આપવા માંગતા હો

અને જો તમે તમારો સમય બીજા કોઈને આપો છો તો આવનારા સમયમાં તમને સારા પરિણામો જોવા નહીં મળે પિતૃપક્ષ દરમિયાન પતિ અને પત્નીએ અંતર જાળવવું જોઈએ કારણ કે આ સમય દરમિયાન આપણા પૂર્વજો આપણા ઘરની અંદર આપણી આસપાસ હાજર હોય છે અને જો તમે આમ કરશો તો આપણા પૂર્વજો ગુસ્સે થઈને ચાલ્યા જશે સ્ત્રીઓને એવી આદત હોય છે કે જ્યારે રસોડામાં કોઈ પણ પ્રકારની ચીજ વસ્તુની અછત હોય ત્યારે તેઓ તેમના પડોશીના ઘરે જઈને વસ્તુ માંગતા હોય છે તેના ઘરેથી તેલ ઘી કે હળદર માંગવામાં આવે છે આ ત્રણ વસ્તુઓને સૌભાગ્યનું પ્રતિક માનવામાં આવે છે ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન જે ઘરમાં આ વસ્તુઓ હોય છે ત્યાં સુખ અને સમૃદ્ધિ રહે છે તેથી પિતૃપક્ષ દરમિયાન તમારે ભૂલથી પણ તમારા ઘરમાંથી આવી કોઈ પણ વસ્તુ ઉધાર આપવી જોઈએ નહીં અને ન તો લેવી જોઈએ જો તમે આ ભૂલ કરશો તો તમારા પરિવાર પર દુખદ પરિણામ આવી શકે છે અને તમારા ઘરની સુખ અને સમૃદ્ધિ બીજાના ઘરે જાય છે જો કોઈ વ્યક્તિ પિતૃપક્ષ દરમિયાન દરરોજ મીઠાનું દાન કરે છે તો તેના આશીર્વાદ વિશેષ બની જાય છે તેમના પૂર્વજોના આશીર્વાદ હંમેશા તેમના પર વરસતા રહે છે દરેક સંજોગોમાં પિતૃપક્ષ દરમિયાન મીઠાનું દાન કરવું જોઈએ ગુપ્ત દાન માનવામાં આવે છે જો તમે સુખ સમૃદ્ધિ ઈચ્છતા હો તમારા પૂર્વજોના આશીર્વાદ ઇચ્છતા હો તો પિતૃપક્ષ દરમિયાન મીઠાનું દાન કરવાનું ભૂલશો નહીં મીઠાનું દાન કરવું શ્રેષ્ઠ અને શુભ માનવામાં આવે છે મિત્રો જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર